નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્પેલિંગની અંતાક્ષરી રમીશું. અગાઉના વિડીયોમાં આપણે છેલ્લે HORSE, horse એટલે ઘોડો, એ સ્પેલિંગ જોયો હતો, જેમાં છેલ્લે ઈ આવેલો હતો. એટલે હવે આપણે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીશું. તો લખીએ EARLY, early એટલે વહેલા. હવે અહીંયા છેલ્લે વાય આવેલો છે, એટલે વાય ઉપરથી એક સ્પેલિંગ લખીએ. YAM, yam એટલે સુરણ. હવે અહીંયા પાછળ એમ આવેલો છે, એટલે એમ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. MAD, mad એટલે પાગલ. હવે અહીંયા પાછળ ડી આવેલો છે, તો ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. DAMAGE, damage એટલે કે હાનિ અથવા નુકસાન. હવે અહીંયા તો પાછળ ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. EAST, east એટલે પૂર્વ દિશા. હવે અહીંયા પાછળ ટી આવેલો છે, એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. TAIL, tail એટલે પૂંછડી. હવે અહીંયા તો પાછળ એલ આવેલો છે, એટલે એલ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. LAND, land એટલે જમીન અથવા ભૂમિ. હવે અહીંયા તો પાછળ ડી આવી ગયો, એટલે ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. DECISION, decision એટલે નિર્ણય. હવે અહીંયા પાછળ એન આવેલો છે, એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ. NARROW, narrow એટલે સાંકડું. હવે અહીંયા તો પાછળ ડબલ્યુ આવેલો છે, એટલે ડબલ્યુ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. WALK, walk એટલે ચાલવું. હવે અહીંયા પાછળ કે આવેલો છે, એટલે કે ઉપરથી એક સ્પેલિંગ લખીએ. KANGAROO, kangaroo એટલે કાંગારૂ. હવે અહીંયા તો પાછળ ઓ આવેલો છે, એટલે ઓ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. ONION, onion એટલે ડુંગળી. હવે અહીંયા તો પાછળ એન આવેલો છે, એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ.
NATION, nation એટલે રાષ્ટ્ર. હવે અહીંયા તો પાછળ એન આવી ગયો છે. એન ઉપરથી જ આપણે સ્પેલિંગની શરૂઆત કરી હતી અને અંતે પણ એન આવેલો છે, એટલે એન ઉપરથી વળી એક સ્પેલિંગ લખીએ. NATIONAL, national એટલે રાષ્ટ્રીય. હવે અહીંયા પાછળ એલ આવેલો છે, એટલે એલ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. LANGUAGE, language એટલે ભાષા. હવે અહીંયા પાછળ ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. EASY, easy એટલે સરળ. હવે અહીંયા તો પાછળ વાય આવેલો છે, એટલે વાય ઉપરથી એક સ્પેલિંગ લખીએ. YEAR, year એટલે વર્ષ. હવે અહીંયા પાછળ આર આવેલો છે, એટલે આર ઉપરથી એક સ્પેલિંગ લખીએ. RABBIT, rabbit એટલે સસલું. હવે અહીંયા પાછળ ટી આવેલો છે, એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. TABLE, table એટલે ટેબલ અથવા મેજ. હવે અહીંયા પાછળ ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. EAGLE, eagle એટલે ગરુડ. હવે અહીંયા વળી પાછો ઈ આવેલો છે. ઈ ઉપરથી જ આપણે સ્પેલિંગની શરૂઆત કરી હતી અને અંતે પણ ઈ જ આવેલો છે, એટલે ઈ ઉપરથી બીજો એક સ્પેલિંગ લખીએ. EARN, earn એટલે કમાવવું અથવા રળવું. હવે અહીંયા પાછળ એન આવેલો છે, એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ. NECESSARY, necessary એટલે જરૂરી. હવે અહીંયા પાછળ વાય આવેલો છે, એટલે વાય ઉપરથી એક સ્પેલિંગ લખીએ. YOU, you એટલે તું અથવા તમે. હવે અહીંયા પાછળ યુ આવેલો છે, એટલે યુ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. UGLY, ugly એટલે કદરૂપું અથવા બેડોળ. હવે અહીંયા પાછળ વાય આવેલો છે, એટલે વાય ઉપરથી એક સ્પેલિંગ લખીએ. YELLOW, yellow એટલે પીળું અથવા પીળા રંગનું. વિદ્યાર્થી મિત્રો, આગળની અંતાક્ષરી હવે પછીના વિડીયોમાં જોઈશું.